ahmedabadના શાહીબાગ વિસ્તારના નમસ્તે સર્કલ પાસે જાહેર રોડ ઉપર એક કાર, જે B M W X three car છે, તે એકાએક સળગી ઉઠી હતી. અહીંયાના સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આ એક જે કાર હતી એનો માલિક, બે લોકો આમાં સવાર હતા. જે બાજુમાં એક એચપી પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં ડીઝલ પુરાવીને જ્યારે નીકળવા જતા હતા ત્યારે કારના બોનેટમાંથી ધુમાડા નીકળવા માંડ્યા હતા. ત્યારે પેટ્રોલ પંપના જે કર્મીઓ હતા તેમણે આ કારને દૂર લઈ જવા માટે કહેવામાં આવ્યું હતું. જ્યારે આ કારને પેટ્રોલ પંપથી જસ્ટ બહારની તરફ લઈને આવ્યા હતા ત્યારે જાહેર રોડ પર જ એકાએક આ કાર સળગી ઉઠી હતી. જે જોઈ શકાય છે, આ જે કાર છે એમનો આગળનો અડધો ભાગ પૂરેપૂરો સળગી ઉઠ્યો છે, જ્યારે પાછળનો જે ભાગ છે, B M W X three car છે, G J zero five J D five three five five નંબરની આ કાર, એટલે કે સુરત પાર્સિંગની આ કાર છે અને આ કારની કિંમત આશરે સિત્તેરથી એંસી લાખ રૂપિયા છે. જ્યારે અંદર બે લોકો સવાર હતા. આ બંને લોકો મહા મહેનત બાદ કાર લોક થઈ ગઈ હતી અને બીજા દરવાજાથી નીકળવાનો પ્રયત્ન કર્યો હતો અને તેઓ નીકળવા માટે તેમને સફળતા મળી હતી. જ્યારે નજીકના ફાયર સ્ટેશનની ટીમે આવીને આ કારમાં લાગેલી આગને બુઝાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે હવે આ કાર કોની છે અને કઈ રીતે કારમાં આગ લાગી હતી તેનું કારણ હજુ સુધી અકબંધ છે, તો એ પણ હજુ તપાસ ચાલી રહી છે. પોલીસ પણ એની તપાસ કરી રહી છે કે આ કાર કોની હતી અને કઈ રીતે એમાં આગ લાગી હતી. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે રાજ ચૌધરી, V T V news, Ahmedabad.